નમસ્કાર તાલીમાર્થી મિત્રો, આઈટીઆઈની અંદર ચાલતા ઈ લર્નિંગ પ્રોગ્રામની અંદર હું વિપુલ પટેલ આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ઓટોમોબાઈલ સેક્ટર અંતર્ગત એન્જિન સ્ટાર્ટ કરી ન્યુમેટિક ગવર્નરની મદદથી એન્જિનની આઈડલ સ્પીડ એડજસ્ટ કરવી, જેના વિશે તાલીમ સહ માર્ગદર્શન મેળવીશું. તાલીમાર્થી મિત્રો, આજના પ્રેક્ટિકલમાં જરૂરી મશીનરીમાં જોઈએ તો સૌ પ્રથમ multi cylinder diesel engine with pneumatic system અને ટૂલ્સની અંદર જોઈશું ટ્રેની ટૂલકીટ અને સોકેટ સ્પેનર પ્લેટ. અને મટીરિયલમાં જોઈએ તો coolant water, engine oil, cotton waste અને હાથની સુરક્ષા માટે હેન્ડ ગ્લવ્સ. તો તાલીમાર્થી મિત્રો, હવે આપણે જોઈશું કે આઈડલ સ્પીડ કેમ એડજસ્ટ કરવી જરૂરી છે. તો ઘણીવાર એન્જિનની આઈડલ સ્પીડ ઓછી હોવાના લીધે એન્જિન વાઇબ્રેટ વધુ થતું હોય છે અને ઘણીવાર આઈડલ સ્પીડ વધુ હોવાથી એન્જિનમાં ડીઝલનો વપરાશ થતો વધુ હોય છે. એ માટે આપણે ઘણીવાર સેટ કરવી પડતી હોય છે. તો હવે આપણે જોઈશું કે આઈડલ સ્પીડ એડજસ્ટ કરતી વખતે આપણે શું શું વસ્તુનું ધ્યાન રાખવાનું છે અને ક્રમશઃ આપણે એની પ્રોસેસ જોઈશું. તાલીમાર્થી મિત્રો, હવે આપણે આગળ પ્રેક્ટિકલમાં શરૂઆત કરીએ તો એની પહેલાં આપણે એન્જિનના માઉન્ટિંગ તથા ફાઉન્ડેશનના બોલ્ટ ચેક કરી લેવા, કેમ કે ઘણીવાર એના ફાઉન્ડેશનના અને માઉન્ટિંગના બોલ્ટ જો લૂઝ હોય તો પણ એના કારણે એન્જિન ઘણીવાર વાઇબ્રેટ થતું હોય છે. તો આપણે સૌપ્રથમ એના બોલ્ટને પહેલાં ચેક કરી લઈશું કે લૂઝ છે કે ટાઈટ છે. ફાઉન્ડેશનના બોલ્ટ અહીં આગળ આવેલા છે. ત્યારબાદ હવે આપણે એન્જિનનું કુલન્ટ લેવલ, ઓઇલ લેવલ તેમજ બેટરીનું પાણી પણ ચેક કરવું પડે. જો ઓછું હોય તો નવું જરૂરિયાત પ્રમાણે ટોપઅપ કરી લેવું. ત્યારબાદ હવે આપણે એન્જિનના સ્ટાર્ટર મોટર તેમજ ઇગ્નિશનના જે કનેક્શન આપેલા છે તેને ચેક કરવા પડશે. ત્યાં આગળ એનો કોઈ વાયર લૂઝ ના હોવો જોઈએ અથવા કનેક્શન લૂઝ ના હોવું જોઈએ, તેના લીધે એન્જિનમાં સ્પાર્ક થવાની સંભાવના રહેશે. તો તાલીમાર્થી મિત્રો, હવે આપણે એન્જિનને સ્ટાર્ટ કરીશું અને એની અંદર કોઈ અબનોર્મલ અવાજ આવતો છે કે નહીં એ ચેક કરીશું. ત્યારબાદ આપણે તેના આરપીએમ મેજર કરીશું. સ્ટાર્ટ કર્યા બાદ થોડી વાર સુધી એને આઈડલ સ્પીડ ઉપર ચાલવા દેવું. તો હવે આપણે ટેકોમીટરની મદદથી તેના આરપીએમ મેજર કરીશું.
આરપીએમ ચેક કર્યા બાદ આપણે જોયું કે એના આરપીએમ ઓછા છે. હવે આપણે તેને આઈડલ સ્પીડ ઉપર એડજસ્ટ કરીશું એના. હવે આપણે તેના આરપીએમ એડજસ્ટ કરીશું એક સ્ક્રૂની મદદથી. ચૌદ નંબરનું ફિક્સ સ્પેનર અને સ્ક્રૂડ્રાઈવરની મદદથી આપણે તેનો સ્ક્રૂને ટાઈટ કરીશું, તેમ તેમ તેના આરપીએમ વધતા જશે. સ્ક્રૂની મદદથી આરપીએમ સેટ થઈ ગયા. હવે આપણે તેને ટેકોમીટરની મદદથી માપીશું. ઉત્પાદકના જણાવ્યા મુજબ આપણને આરપીએમ મળી ગયા છે. તો હવે તે આપણે એન્જિનને કી ઓફ કરી દઈશું. તો તાલીમાર્થી મિત્રો, આપણે એન્જિનને સ્ટાર્ટ કરી, તેના ન્યુમેટિક ગવર્નરને આઈડલ સ્પીડ એડજસ્ટ કરી અને એના આરપીએમ મેઝર કર્યા. તો હવે આપણે તેના વિશે સેફ્ટી પ્રિકોશનમાં શું શું ધ્યાન રાખવાનું તેના વિશે આપણે માહિતી મેળવી લઈએ. તો સૌપ્રથમ એન્જિનના જે માઉન્ટિંગના બોલ્ટ હોય તે લૂઝ ના હોવા જોઈએ, કેમ કે લૂઝ હોવાના કારણે એન્જિન વાઇબ્રેટ વધુ થશે. ત્યારબાદ આરપીએમ એડજસ્ટ કરતી વખતે તેનો સ્ક્રૂને યોગ્ય રીતે લોક કરવો. સ્ક્રૂને લોક નહીં કર્યો હોય તો આરપીએમ સેટ થશે નહીં. તો તાલીમાર્થી મિત્રો, આજનો પ્રેક્ટિકલ ન્યુમેટિક ગવર્નરની આઈડલ સ્પીડ એડજસ્ટ કરવીમાં તમને ઘણી બધી માહિતી મળી ગઈ હશે. તો હું આશા રાખું છું કે આજના પ્રેક્ટિકલમાં તમને બધી જ વિશેષ માહિતી મળી ગઈ હશે. આભાર.